જે પ્રવાસ છે વિરમગામના ભોજવા ગામે ડફેર કોમ્યુનિટી કે જે આઝાદ ભારતના ઇતિહાસની અંદર માનવી તો છે પણ પશુતુલ્ય જિંદગી આજે મેં જોયું અને એમના વડીલો સાથે જોયું કે 0% લિટરસી રેટ છે. તો નરેન્દ્રભાઈની જે પરિકલ્પના છે, એક સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે 33 કરોડ દેવી દેવતાઓની પૂજા કરવાની જગ્યાએ દરિદ્ર નારાયણ દેવો ભવ, દરિદ્ર નારાયણ એ પણ નરેન્દ્ર હતા અને બીજા આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી પણ નરેન્દ્ર છે. તો આ નરેન્દ્ર મોદીની જે વેદના અને સંવેદના છેવાડાના વ્યક્તિના માનવીય ઉત્થાન કઈ રીતે થાય, હ્યુમન ઇન્ડિયા મનુષ્યનું મનુષ્ય ગૌરવ કેમ વધે, અને એના માટે ભારત સરકારની જે ગરીબલક્ષી યોજનાઓ છે, અમારા એક આધ્યાત્મિક પુરુષ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ વંચિતોની બહુ ચિંતા કરી રહ્યા છે. તો આ વંચિત સમૂહો વિકાસથી એ વંચિત ન થઈ જાય એના માટે આજની આ ગામની મારી મુલાકાત, એમના મેં પ્રશ્નો સાંભળ્યા, 1 to 1 literacy rate પણ એમનો જાણ્યો, એમની જે પ્રાથમિક સુવિધાઓ. તો અહીંયાથી પણ આપણા માધ્યમથી પ્રશાસનને કહું કે માનવીય સંવેદના રાખી જ્યાં સુધી વ્યક્તિ માનવ જીવનનું દર્શન નથી કરતો ત્યાં સુધી એના અંદર વેદના પ્રગટ થતી નથી, અને જ્યાં સુધી વેદના પ્રગટ ન થાય ત્યાં સુધી એની અંદર સંવેદના પ્રગટ થતી નથી. હું સંવેદના દ્વારા આજે સમાજની મુખ્ય ધારામાંથી જે આ સમૂહ જે આઉટ થઈ ગયો છે એને સમાજની મુખ્ય ધારામાં લાવવા માટેના અમારા વડાપ્રધાનના પ્રયત્નને ઉજાગર કરવા માટેનો મારો આજનો પ્રવાસ છે. આ લોકોને મેં સાંભળ્યા. આપણા માધ્યમથી પણ હું પ્રશાસનને કહું કે માનવીય વેદના દ્વારા જે પણ જે આપણો રાજ્ય સરકારનો 6/6/2003નો જે રેવન્યુનો જીઆર છે કે શહેરી કક્ષા હોય કે ગ્રામ્ય કક્ષા હોય, 2 ગુઠા સુધીની જગ્યા મફત આપવાનો જે પ્લોટ છે, તો આ લોકોનું સુંદર મજાની વસાહતોનું નિર્માણ થાય. વ્યક્તિને જો આજે એને ઘર મળશે ઘરનું, તો એનું ભટકતું જીવન એક સ્થાયી જીવનમાં અને આ પરિવારોને નવું જીવન મળે. ડફેર સમાજની વસ્તી ગુજરાતની અંદર જુદા જુદા જિલ્લાઓ, મને લાગે છે આજના કાર્યક્રમની અંદર 4-5 જિલ્લાના લોકો અહીંયા આગેવાનો આવ્યા અને એમને પણ એમની આપવીતી મને સંભળાવી. અમે પણ અમારી સાથે જે પ્રયત્ન એનજીઓ છે એના ડાયરેક્ટર કુલદીપભાઈ સગર પણ છે, મેં એમને કહ્યું 12 જિલ્લાની અંદર અમારી સીડ યોજનાનું જે કામ ચાલી રહ્યું છે એની અંદર પ્રયત્ન એનજીઓના લોકો આમનું જે ડોક્યુમેન્ટેશન, આમના આધાર કાર્ડ બને, ચૂંટણી કાર્ડ બને, રાશન કાર્ડ બને અને જે બાળકો સ્કૂલમાં જઈ શકે મને અહીંયા એક દુઃખદ વાત પણ મેં સાંભળી કે આ લોકો મુસ્લિમ હોવા છતાં મુસ્લિમ લોકો આ લોકોને કબ્રસ્તાનમાં દફનાવવા પણ નથી દેતા. તો આ લોકોને પણ એક દફન વિધિ માટેની પણ આમને એક સરસ જગ્યા ફાળવવામાં આવે અને વિધિવત મૃતદેહને પણ અંતિમ રૂપ આપવામાં આવે. તો મને લાગે છે કે મોદી સાહેબનું જે સ્વપ્ન છે, સબકા સાથ સબકા વિકાસ, એટલે આ બધા લોકોનો સાથ દ્વારા આ દેશનો વિકાસ થાય એની અંદર અમે લોકો આગળ વધી રહ્યા.